ગુજરાતના દ્વારકા બેટ દ્વારકામાં જળમગ્ન રહસ્યો પર એએસઆઈનું મોટું ઓપરેશન. ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ એએસઆઈ એ દ્વારકા અને બેટ દ્વારકાના દરિયાઈ વિસ્તારોમાં મોટું પુરાતત્વીય અભિયાન શરૂ કર્યું છે, જેમાં પાણીની અંદર દટાયેલા પ્રાચીન અવશેષોની શોધખોળ શરૂ કરાઈ છે. ઐતિહાસિક અને સાંસ્કૃતિક મહત્વ ધરાવતા દ્વારકાના ભૂતકાળને ઉજાગર કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે. એએસઆઈના નિષ્ણાંતોની ટીમ દરિયાઈ તળિયે સંશોધન કરી રહી છે. ફેબ્રુઆરી બે હજાર પચીસમાં હાથ ધરાયેલા પ્રારંભિક સર્વેક્ષણ બાદ આ અભિયાન શરૂ કરાયું છે. પાણીની અંદરના અવશેષોની શોધ, દસ્તાવેજીકરણ અને વૈજ્ઞાનિક અભ્યાસ પર ફોકસ છે. પ્રાચીન દ્વારકાના ઇતિહાસના નવા પાના ખુલવાની શક્યતા છે તથા કાંપ અને દરિયાઈ થાપણોનું વૈજ્ઞાનિક વિશ્લેષણ કરવામાં આવશે. મહિલા ડ્રાઈવર્સ સહિત દેશભરના નિષ્ણાંતો આ અભિયાનમાં જોડાયા છે. પુરાતત્વીય સંશોધનો, સંભવિત સ્થળો અને સ્થાનોની ઓળખ કરાવવામાં આવશે. આ અભિયાન દ્વારકાના ઇતિહાસને એક નવી દિશા આપી શકે છે.